ત્યારે ત્યારે આ દેશના સૌથી ભ્રષ્ટમાં ભ્રષ્ટ વડાપ્રધાન અને સૌથી ખોટામાં ખોટા વડાપ્રધાન નરેન્દ્ર મોદી હિન્દુત્વનો મોહરો પહેરીને આપણી પાસેથી હિન્દુઓના નામે મત પડાવવાનું કામ કરે છે જયારે જયારે પણ ચૂંટણીઓ આવે ત્યારે હિન્દુ મુસલમાન ની વાત કરવામાં આવે મંદિર મસ્જિદની ની વાત કરવામાં આવે પાકિસ્તાન બાંગ્લાદેશ ની વાત કરવામાં આવે કબ્રસ્તાન અને શમશાન ની વાત કરવામાં આવે ત્યારે હું આપ સૌને કહેવા માટે આવ્યો છું કે આપણો ભારત દેશ રામચરિત્ર માણસ ની ચોપાય એવું કે સબ નર કરે હી પરસ્પર પ્રીતિ એટલે કે એવો દેશ કે જ્યાં દરેક સમાજ જ્ઞાતિ અને ધર્મના લોકો એક સાથે હળી મળીને ભાઈચારાથી અને પ્રેમથી રહે એ છે આપણો હિન્દુસ્તાન એ છે આપણો ભારત દેશ વિવિધતામાં એકતા એ જ આપણો ભારત દેશની વિશેષતા છે પરંતુ અહીંયા અમુક મીડિયાના લોકો પણ ઉપસ્થિત છે ત્યારે આ મીડિયા સમક્ષ હું જાહેર મંચ ઉપરથી કહીશ કે આ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી ને સોલંકી હિન્દુ નથી માનતો નથી માનતો અને નથી માનતો આ સોલંકી નરેન્દ્ર મોદીને ને ક્યારે હિન્દુ માનશે જ્યારે દેશની અંદરથી અમારી ગૌ માતાની હત્યાઓ બંધ થશે જયારે જયારે પણ આ દેશની અંદર હિન્દુત્વની વાત કરે છે ત્યારે હું આપ સૌને કહેવા આવ્યો છું કે આ એ જ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટી છે કે જે ગૌ માતા ની હત્યા કરીને બીફ એક્સપોર્ટીંગ એટલે ગૌ માતા નું માંસ વેચવાનું કામ જે એલે નામની કંપની છે એની પાસેથી આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટી એ પચાસ કરોડ રૂપિયાનું ચૂંટણી ફંડ લેવાનું કામ કર્યું છે યાદ રાખજો